મારી ગેરહાજરીમાં આ અવસર નાકિયા અને એના ઘરવાળા બંને મારી ઘરે આવીને મારા પત્નીને ધમકાવેલા. આ કયો કાયદો છે? હું અમિત ચાવડાને પૂછવા માગીશ કે જસદણની અંદર સભાઓ કરી અને ગુજરાત સરકાર ઉપર લાંછન મારો છો ત્યારે આપને શરમ થવી જોઈએ કે આપની સાથે રહેલો વ્યક્તિ આજ પાટીદારને દીકરીઓને ઘરમાં ઘૂસીને ધમકાવી રહ્યો છે, છેડતી કરી રહ્યો છે. આની સામે ક્યારે સભાઓ કરો છો? હું તમને અમિતભાઈ ચાવડા પૂછવા માંગુ છું કે જસદણમાં આવીને અવસર નાકિયા સામે ક્યારે સભા કરો છો? આ અવસર નાકિયાને મારી ઘરે ઘૂસવાનું શું કારણ છે મને ખબર નથી, પણ કાલની તારીખમાં અવસર નાકિયાએ મારા ઘરમાં ઘૂસી એમના સાગરીતો સાથે મારા પત્નીને ધમકાવેલા છે, મારી ઘરે તોડફોડ કરેલી છે અને મારી ઘરે લૂંટ મચાવેલી છે, જેના સીસી ફૂટેજ અને ફોટાઓ પણ મેં આજે સીપી સાહેબને ફરિયાદ કરી અને રૂબરૂ આપેલા છે. હું આપના ઇલેક્ટ્રોનિક મીડિયા માધ્યમથી ન્યાયની માગણી કરી રહ્યો છું કે મારો આ વિડીયો વધારેમાં વધારે શેર કરી અને પબ્લિક સુધી અને તંત્ર સુધી પહોંચાડો કે આવા આવારા તત્વોને કડકમાં કડક સજા થાય એવી આપ ઇલેક્ટ્રોનિક મીડિયાને મારી.